ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા Mahisagar જિલ્લાના સંતરામપુર અને ખાનપુર ખાતે બનેલા નવા એસટી ડેપો, વર્કશોપ અને બસ સ્ટેશનનું ગઈકાલે આદિજાતિ વિકાસ અને શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેર ડિંડોરના હસ્તે લોકાર્પણ કરાયું હતું. આ અવસરે દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર, લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ સહિત મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા.
જન્માષ્ટમીના પાવન પર્વે અમારા ગોધરા ડિવિઝન અંતર્ગત બાકોર પાંડવવાડા ખાનપુરમાં જે નવીન બસ સ્ટેશન જે બન્યું છે એનું લોકાર્પણ અમારા જિલ્લાની પૂરી ટીમ, અમારા જિલ્લા અધ્યક્ષ અને પૂર્વ ધારાસભ્યશ્રીઓ સાથે બધા મળીને, વહીવટીતંત્રને સાથે રાખીને અને ગ્રામ્યજનો, વડીલો, માતા બહેનો, યુવાનો બધા પધાર્યા છે અને એમની હાજરીમાં આજે એનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. અને પ્રજાજનો અને વિદ્યાર્થીઓને આવનારા સમયમાં આ ડેપોનો જે લાભ મળશે. સાથે સાથે અડત્રીસ જેટલા શેડ્યુલ જે ચાલે છે આ રૂટ પર, એ અહીંયા સારી રીતે આવીને અહીંયા એનું બ્રેક કરશે, સ્ટોપેજ થશે અને વધારાના જે વધારાની જે બસો કદાચ ચાલુ કરવાની થાય, આપણા વિદ્યાર્થીઓના શિક્ષણને ધ્યાને લીધે પણ કરીશું.